સુરતમાં વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે મેયર અને પાલિકા કમિશનરે પણ વૃક્ષારોપણ કર્યા હતા અને શહેરીજનોને પણ વૃક્ષ વાવવા અનોખી અપીલ કરી છે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે સુરત શહેરના આલથાણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કમિશનર શ્રી અને મેયર શ્રીની આગેવાની હેઠળ થી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું વિશેષત્ત્વે મેયર તથા કમિશનર સહિત મહાનગરપાલિકાના વિવિધ હોદ્દેદારો કોર્પોરેટરો અને અધિકારીઓએ ગ્રાઉન્ડની આસપાસ વિવિધ જાતના વૃક્ષરોપી પર્યાવરણ સંરક્ષણ માટે પગલું ભર્યું કમિશનર અને મેયરે શહેરના નાગરિકોને એક પેડ મારે નામ અભિયાન હેઠળના પોતાના ઘર આગળ એક વૃક્ષ વાવવા અપીલ કરી તેમનું માનવું છે કે જો દરેક નાગરિક પોતાના ઘર નજીક એક વૃક્ષ વાવે તો શહેરના પર્યાવરણમાં નોંધપાત્ર સુધારો આવી શકે આ અવસરે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ ડેપ્યુટી કમિશનર સાહેબ તેમજ શહેરના અને અધિકારીઓ સ્થાનિક નાગરિકોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિસ્તારના નાગરિકોમાં પણ વિશેષ ઉત્સાહ જોવામાં આવ્યો લોકો ઉત્સાહભેર વૃક્ષો લઈને જતા નજરે પડ્યા અને આ પ્રયાસને પૂરજોશથી સહકાર આપ્યો સુરત મહાનગરપાલિકા તરફથી વૃક્ષોનું વિતરણ પણ કરાયું હતું જેથી સામાન્ય નાગરિક પણ સરળતાથી વૃક્ષારોપણમાં ભાગ લઈ શકે આ કાર્યક્રમ દ્વારા સુરત શહેરે પર્યાવરણ સંરક્ષણ તરફ એક સકારાત્મક પગલું ભર્યું છે અને શહેરવાસીઓને પણ તે જ દિશામાં પ્રેરણા આપવાનો પ્રયાસ કર્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે વિશ્વ પર્યાવરણ દિવસની તમામ સુરતીઓને હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું સાથે સાથે અપીલ પણ કરું છું કે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ અને સુરતને

વહીવટીની ટીમ દ્વારા આજે આયોજન કર્યું હતું